ચોમાસા પહેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી વિશ્વામિત્રીને જોડતી એક હજાર બસો ડાયાની વરસાદી ગટર લાઇનનું કામ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું, જે કામગીરી હજુ સુધી પૂર્ણ નથી થતાં કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જેના ભાગરૂપે અધિકારી દ્વારા માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને ચારથી પાંચ નોટિસો આપવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ નહીં થતાં કાઉન્સિલર બાળુ સુર્વેએ કોન્ટ્રાક્ટરને ચાલીસ લાખ ઉપરાંત ચૂકવેલા નાણાં પરત લઈ તેને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી હતી અને જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજસ્તંભ, રાજરત્ન સહિત અનેક સોસાયટીઓમાં આગામી ચોમાસામાં બે માળ ડૂબે તેટલું પાણી ભરાશે તેવી દહેશત વ્યક્ત કરી હતી. તો બીજી તરફ વરસાદી ગટર પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર લક્ષાંક દેરરિયાએ જણાવ્યું હતું કે ગત માર્ચ મહિનામાં આ કામ આપવામાં આવ્યું હતું અને છ માસમાં પૂરું કરવાનું છે, પરંતુ ચોમાસાના સમયમાં પૂરી પૂર પરિસ્થિતિ હોવાને પગલે કામગીરી થઈ શકી ન હતી, જે આગામી દિવસોમાં હવે પૂર્ણ કરવામાં આવશે. જે બાબતે કોન્ટ્રાક્ટરને નોટિસો પણ આપવામાં આવી છે અને આગામી પાંચ માસમાં કામ પૂર્ણ કરવાની અમે તૈયારી રાખી છે. સત્તાધીશો અને અધિકારીઓના વચનોથી લોકો પરેશાન છે. શહેરમાં કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા કરાતી કામગીરી સામે પાલિકા તંત્ર યોગ્ય દેખરેખ રાખતી નથી, યોગ્ય પગલાં લેતી નથી, જેનું પરિણામ ટેક્સ ભરતી પ્રજાને જ ભોગવવું પડે છે. આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય અને લોકોને પડતી મુશ્કેલીઓમાંથી રાહત મળે તેવું વિસ્તારના લોકો પણ ઈચ્છે છે.
વોર્ડ નંબર તેરમાં છેલ્લા ઘણા સમયથી રાજસ્તંભ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ હોય, એસઆરપી હોય, નવાપુરા વિસ્તારમાં દર ચોમાસામાં જે પાણી ભરાઈ જતું હતું, એના લીધે વારંવાર સભામાં રજૂઆત કરવા પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું કે લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી વરસાદી કાંસ નાખવાનું કામ બે પાર્ટમાં કરવાનું. એક પાર્ટમાં ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને આગળ સુધી વરસાદી કાંસ નાખવામાં આવી અને પછી અમુક ભાગમાં રાજમહાલના અંદરથી જે નેચરલ કાંસ જતી હતી એ રાજમહાલવાળાએ બંધ કરી દીધી છે. એના લીધે પાછળ તમે જોઈ શકો, હમણાં તલાવમાં ખૂબ પાણી ભરાય ભરેલું રહેતું હોય છે. આગળનું જે જેને ઇજારદારને કામ આપવામાં આવેલું એને કામગીરી શરૂ કરી, કામગીરી પચાસ ટકા કામગીરી કરી અને એનું જે કંઈ બિલ હોય પિસ્તાલીસ લાખ રૂપિયા પૈસા લઈને પણ ગયા અને એના આગળ જે કામગીરી કરવાની, હવે રાજમહાલની વરસાદી કાંસ બંધ કરી દીધા પછી પાણીનું પાછળ વધતું જાય છે. એના લીધે જે ભાગ હજુ બાકી છે થોડો કરવાનો છે, ઇજારદારને કામ આપ્યું છે, એ ઇજારદાર પૈસા લઈને કામ છોડીને ભાગી ગયો છે અને જે કામગીરી કરી છે જેના એ પચાસ લાખ રૂપિયા લઈ ગયો છે, પિસ્તાલીસ લાખ કે પચાસ લાખ રૂપિયા, એ પાઇપ તમે જોઈ શકો છો બારસોની લાઈન નાખી છે કે સીધી વિશ્વામિત્રી નદીમાં જાય. એ બારસોની લાઈનમાં એંસી ટકા સ્લજ, માટી, પાણી એનાથી ભરેલું છે, એટલે પાણી આગળ જઈ ના શકે. એટલે જે કંઈ આ પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે એ આપણા પાણીમાં ગયા એવું દેખાઈ આવે છે. અને જે તે અધિકારીને અમે કમિશનર સાહેબને બી પત્ર લખ્યા છે, જે તે અધિકારીઓને પત્ર લખ્યા છે, પણ એને ફક્ત નોટિસ આપીને સંતોષ માને છે. પણ આ કામગીરી જો પૂર્ણ નહીં કરવામાં આવે તો લોકોને આ ચોમાસામાં પાંચ ફૂટ, છ ફૂટ, ચાર ચાર વખત પાણી લોકોના ઘરોમાં ભરાયું, જે આ કામગીરી પૂર્ણ ના થાય તો બે માસ સુધી પાણી ભરાઈ જશે. ને એવા ઇજારદાર કામ છોડીને જતો હોય, અગત્યની કામગીરી હોય એ પૂર્ણ ના કરે, એને કોઈ એના પર એક્શન ના લેવામાં આવે, તો અમારી એવી માગણી છે કે આવા ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરી દો અને કોઈ સારા ઇજારદારને કામ આપીને એ પૂર્ણ કરવામાં આવે. કેમ કે આ જે પાઇપ નાખ્યા છે એ હવે ગયા કામ વગરના રહી ગયા, કેમ કે અંદર માટી ભરાઈ ગઈ છે, એટલે નવા પાઇપ નાખવા પડશે, ફરી બીજું ખર્ચો કરવો પડશે. એટલે આ તમામ ખર્ચો જે ઇજારદારે કરે છે એની પાસેથી વસૂલવો જોઈએ એવી અમારી માંગ.
હા, ખાસ કરીને લક્ષ્મણભાઈ, વાત કરીએ તો જે વિશ્વામિત્રીને જે પાણીના જે પૂરની પરિસ્થિતિ હતી એને નાથવા માટે અત્યારે કઈ લાઈન નાખવામાં આવી રાજમહેલ પાસે મહાકાળીનગરની બાજુમાં. ક્યાંથી ક્યાં કેટલી લાઈન નખાશે, કેટલા લાખના ખર્ચે આ કામ કરવાનું છે અને ક્યારે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે?
હા, એમાં ઉત્તર ઝોન વિસ્તારમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં તળાવથી પાણીના નિકાલ માટે વિશ્વામિત્રી નદી સુધીનું ફેઝ ટુની કામગીરી છે. અંદાજિત એક કરોડ આઠ લાખની કામગીરી છે અને માર્ચ બે હજાર ચોવીસમાં એનો વર્ક ઓર્ડર આપ્યો છે અને છ મહિનાની ટાઈમ લિમિટ હતી અને ચોમાસા સિવાયની ટાઈમ લિમિટ હતી, એટલે ચોમાસામાં જે ચાર મહિના કામગીરી બંધ હતી, આ વખતે પૂરના પરિસ્થિતિને લીધે ત્યાં પાણીને સબમર્જ હતું એરિયાને, અને હમણાં એની કામગીરી ચાલુ કરી છે. અને જે લગભગ છસો મીટર લાઇનનું કામ હતું, એમ છસોમાંથી ચારસો મીટરમાં લાઇનની કામગીરી પૂર્ણ કરેલ છે અને ચેમ્બરોની કામગીરી હમણાં એની ચાલુ છે અને બસો મીટરની લાઇન ચેમ્બરોની કામગીરી પૂર્ણ કર્યા પછી બસો મીટર લાઇન પણ કામગીરી ચેમ્બર સાથે કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
અંદર જે માટી ભરાઈ ગઈ છે પાઇપોની અંદર, બારસો મીટરની પાઇપો જેની અંદર માટી ભરાઈ ગઈ છે બારસો ડાયાની પાઇપોમાં, શું કહેશો?
એક એ સફાઈ એની સાથે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે. ઓડેરા કન્સ્ટ્રક્શન છે, જે ચેમ્બરોમાં માટી જે પાઇપના જે માઉથમાં જે પણ માટી જે છે એની ક્લિનિંગ કરીને જ એની કામગીરી ચેમ્બરની કામગીરી કરશે અને આખી લાઇનમાં જે પણ સફાઈ કરીને જ કામગીરી કરવામાં આવશે.
કેટલું ચૂકવણું કેટલું કર્યું અત્યાર સુધી આને?
ચૂકવણામાં લગભગ એનું એક એક પહેલું આરે બિલ ચાલીસ લાખનું ચૂકવણું કરવામાં આવેલ છે, જે કામગીરી પૂર્ણ થઈ છે, અને બીજું જે એનું સબસિક્વન્ટલી જે કામગીરી થશે એ પ્રમાણે એને પેમેન્ટ કરવામાં આવશે.
જે ચાલીસ લાખ ચૂકવ્યા છે એની અંદર ચેમ્બર બનાવેલી છે ને, તો પછી કઈ રીતે એને
ના ના ના, પાઇપલાઇનનું પાઇપલાઇનનું જે લેઇંગ થયું છે એનો જ એના ચૂકવણું કરવામાં આવે છે. ચેમ્બરોનું ચૂકવણું બાકી છે. ચેમ્બરોની કામગીરી કર્યા બાદ એનું ચૂકવણું કરવામાં આવશે.
જો કામ નહીં કરે તો શું કરશો?
કામ એને નોટિસ ઇસ્યુ કરેલી છે, થોડો ધીમા કામ માટે લગભગ ચારથી પાંચ નોટિસ એને ઇસ્યુ કરેલી છે અને એને કામગીરી હમણાં ચાલુ કરી છે સ્પીડઅપ કરાવવા માટે.
કેટલી?
થોડું વોટર ટેબલના લીધે થોડા કામગીરીમાં પ્રશ્ન આવી રહ્યા છે, પણ એના સોલ્યુશન લાઈન પણ હમણાં આપણે કામગીરી થોડી ઝડપથી થાય રીતે આયોજન કરેલ છે.
કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલરે આને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી છે, બાળુ સુર્વેએ, શું કહેશો?
એને નોટિસ ઇસ્યુ કરીને એને થોડું ઝડપથી કામગીરી કરવા માટે એને સૂચના આપેલ છે, તાકીદ કરવામાં આવેલ છે અને લગભગ અંદાજિત માર્ચ મહિના સુધીમાં આપણે આ કામગીરી સંપૂર્ણ પૂર્ણ થાય એ રીતે આયોજન કરેલ છે અને એને પણ કોન્ટ્રાક્ટરને પણ તાકીદ કરવામાં આવેલ છે કે માર્ચ સુધીમાં કામગીરી પૂર્ણ કરે.
એટલે તમારે જે મુદત, તમારી મુદત જે આપી છે એના કરતાં પણ બે મહિના વધારે એક્સટેન્શન આપશો તમે આ બાબતે?
નહીં નહીં નહીં, ચોમાસા સિવાયની જે સમય મર્યાદા છે, એટલે ચોમાસાનું કન્સિડર કરીએ એટલે એના પછીની સમય મર્યાદા છે એમાં કામ.
હા, ચોમાસા સિવાય.